આજની રજૂઆતમાં જસદણની અંદર 69 બિલ્ડિંગ એવી છે કે જે અમે સ્થળ તપાસ ખુદ કરેલી છે બાંધકામ સમિતિના ચેરમેન હોવાને નાતે. 69 બિલ્ડિંગ જે બિનકાયદેસર, જે સરકારની જે અમુક જે ફોલો કરવાના હોય રૂલ્સ રેગ્યુલેશન ડોક્યુમેન્ટ્સ વગર એ લોકોએ કે કઈ જગ્યાએ જગ્યા મૂકવી, પાર્કિંગની જગ્યા મૂકવી કે સાર્વજનિક પ્લોટો મૂકવાની જે કંઈ પણ નિયમ હોય એ નિયમોના ઉલ્લંઘન કરી કોઈ પણ મંજૂરી લીધા વગર 69 બિલ્ડિંગો એ લોકોએ ઊભી કરેલી છે, તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. ચીફ ઓફિસરને આજે મેં મારા લેટર પેડ ઉપર એક અરજી આપેલી છે, જેમાં અમે 10 દિવસનો સમય આપેલો છે કે એ 10 દિવસ દરમિયાન જો એ લોકો આધાર પુરાવા રજૂ કરશે તો એ લોકોને બાકાત કરવામાં આવશે, અને જો એને સરકારની વિરુદ્ધ પ્રવૃત્તિઓ કરી અને એ બિલ્ડિંગો અને શોપિંગ સેન્ટરો ઊભા કરેલા હશે તો એ લોકો ઉપર 10 દિવસ બાદ કાયદેસરની કાર્યવાહીઓ કરવામાં આવશે.
બાંધકામ સમિતિના ચેરમેન દ્વારા અને નગરપાલિકાના સભ્ય દ્વારા ગેરકાયદેસર બાંધકામ જે જસદણમાં છે એ અંગે રજૂઆત કરવામાં આવી છે. તો આવા જે જે ગેરકાયદેસર બાંધકામ હશે એનો તાત્કાલિક સર્વે કરાવી અને તેમને નોટિસ પાઠવી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા?
લગભગ આ અઠવાડિયામાં જે જે ગેરકાયદેસર બાંધકામ હશે એને નોટિસ ઇસ્યુ કરવામાં આવશે. બાંધકામ કાયદેસર બાંધકામ ન હટાવે તો જે કાયદેસર અને નિયમ મુજબ જે પ્રક્રિયા હાથ ધરવાની હશે એ તમામ પ્રક્રિયા નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવશે.